સાથે નાચતા ગાજતા અમારું સ્વાગત કર્યું છે, એ માટે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર. કોંગ્રેસ પક્ષના ઉમેદવારની ચૂંટણી સભા છે, એટલે અમારા કામે આપ સૌ આવ્યા છો ત્યારે પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ તરીકે અમને જે આ ફૂલ અર્પણ થયા છે એની એક એક પાંખડી આપ સૌને અર્પણ કરીને આપનું સ્વાગત કરું છું. હમણાં જ ખૂબ સરસ રીતે એમની લાક્ષણિક શૈલીમાં જેમણે આપની સાથે વાત કરી, ઇન્ડિયા ગઠબંધનના સાથી પક્ષ આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રમુખ, મારા બહુ જૂના મિત્ર અને ટીવીના પડદા પર લોક પ્રશ્નોને ઉજાગર હંમેશા કરે છે એવા આદરણીય ભાઈ શ્રી ઈસુદાનભાઈ ગઢવી, જિલ્લા કોંગ્રેસ સમિતિના જુજારુ પ્રમુખ ભાઈ શ્રી હર્ષદભાઈ, આપણા સૌના લાડીલા ઉમેદવાર, અને તમારી તો વિશેષ જવાબદારી થાય હો. કીધું ને કે પંચમહાલમાં આવી ત્યારે ઘરનાને બહુ વિશ્વાસ હતો કે અમારી દીકરી ક્યાંય તકલીફમાં નહીં આવે, તો એવી દીકરીને અહીંયા મોકલી છે ત્યારે આપે સૌએ ખોબે ને દોબે મત આપવાના છે. એવા ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવીયાડ, અમારા ખાસ વિધાનસભામાં જેમણે મારા સાથે લાંબા સમય સુધી કામ કર્યું છે અને એના પ્રશ્નો માટે લડતા રહ્યા છે, એવા બંને માજી ધારાસભ્યશ્રીઓ આદરણીય ભાઈ શ્રી વિજયસિંહ પંડા, મને રક્ષાબંધનને દિવસે રાખડી બાંધે છે એવી મારી બેન ચંદ્રિકાબેન, માજી ધારાસભ્ય ભાઈ શ્રી જીએમ ડામોર, ભાઈ કિરીટભાઈ, ભાઈ નરેશભાઈ, રઘુભાઈ, અજીતભાઈ, અહીંના એક જમાઈ પણ આવ્યા છે ભાઈ રફીકભાઈ તિજોરીવાલા. ખૂબ ઉત્સાહી અને સતત.